જય માતાજી મિત્રો, તો આજે આપણે એક ટકાટક નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. આજે આપણે જયેલા છે આઈટીઆઈ, તો થોડું ટાઈટ આવેલી છે. નમસ્કાર, નમસ્કાર. જોઈ નાખો મિત્રો, આપણે આવી ગયા છે દિયોદર. જોઈ નાખો.
એકદમ ટકાટક રેડી. બાપુ, ભગવાન ખવડાવવાની ઈચ્છા ખરી તારે થોડા ઘણી આમ?
ખાવાની ઈચ્છા તો પણ ખવડાવવાની ઈચ્છા થતી નહીં.
મારે
હા, રોજ રોજ.
પૈસા પડ્યા છે ખાતા, પણ પેલા કોક પેલા પાછળ આવે ને ફોન પે નો, એ ભૂલી ગયો છે.
Server down, server down.
Server down હેડા નકર ખવડાવી દે, રેડી જેટલી ખાવી એટલી.
હા, તો આપણે મળા આઈટીએમ જઈ. મિત્રો, આપણે આઈટીએમ છૂટીને આવી ગયા હતા ડેપો. જોઈ નાખો, આજ તો આપણી બસ નીકળી ગઈ, કારણ કે અમે છૂટ્યા 3 વાગે અને બસ આવી હતી ફીટ લગભગ 2:50 આવી હતી બસ. એટલે તો અમે અત્યારે 12 સુધી મોડું. તમને બતાવી નાખું ડેપો. જોઈ નાખો, આજના આપણો બ્લોગ ડેપોમાં જ ફિનિશ કરીશું. મને બતાવી નાખું દિયોદરનું બસ સ્ટેશન. આમાં કા મંદિર છે. આ બસોનો પેટ્રોલ પંપ, આ બસ ધોવાનું. આપણે બસ આવે છે 4:45, હવે 4:25 છે, એટલે 25 મિનિટ આપણે વ્લોગ બતાવી નાખીશું. જો બસો છે આમાં કા, આ બસ ધોવાનું, આ મસ્ત બસ સાફ કરી નાખે એકદમ ટકાટક. નાખો. તો આમાં કા કામકાજ ચાલુ છે, એટલે આપણે એમાં કા જવા માંગતા નહીં, એટલે આપણે આમાં કા રહીશું રેડી. આમ મસ્ત બસ છે. આપણે દરરોજ જઈએ છીએ અમે આપણે ડેપોમાં દરરોજ આઈટીએમથી થઈને આવી બસમાં. તો જોઈ નાખો બસ, આવલી બસ ગુજરાત એસટી, આ લોકલ બસ, આ પણ લોકલ બસ છે. ઓલી પણ લાલે લોકલ અને ઓલી મકા પડી પણ લોકલ. તો આપણે લગભગ 4:45 લોકલ જ બસ આવે છે અને 3 વાગે આવે છે એક્સપ્રેસ. એક્સપ્રેસમાં આપણે જ્યાં નહીં, એટલે આપણે લોકલમાં જ આવવાનું છે, કેમ કે આપણે આઈટીએમ થઈ ગયું છે મોડું. ઓલું જોઈ નાખો ડેપો. અરે આપણે આટલું તો બન્યા રહેજો બ્લોગમાં. એટલે મિત્રો, આપણે હવે ઘરે પહોંચી ગયા હતા. આજનો બ્લોગ હતો આપણે દિયોદર બસ સ્ટેશન. જોઈ નાખો, આવી જાય આપણે ઘરે. મળીએ કાલના નવા બ્લોગમાં. જય માતાજી.